નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં હું તમને સમજાવીશ જે મેં તમને વિષય કીધા હતા, ગુજરાત, સોરી, ઇંગ્લિશ, ગણિત, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન જે વિષયો છે એ વિષયોમાં તમારા માર્ક્સ કવર કઈ રીતના કરવાના એ ગુજરાત બોર્ડની જે વેબસાઇટ છે એના પરથી મેં એનું માળખું લીધું છે. એના આજના આ વિડીયો સેશનમાં હું તમને સમજાવીશ કે કયા વિભાગમાં તમારે કેટલા માર્ક્સ લાવવાના રહેશે અને કયા વિભાગની તમે પ્રિપેરેશન કરશો સારી રીતના તો તમને સારી રીતના માર્ક્સ મળી શકે છે. બરાબર છે? તો આજના વિષયનો શું છે કે કયા વિભાગમાં તમે મહેનત કરી શકો છો, હજુ પણ તમે તૈયારી નથી કરી તો કયા વિભાગમાં તમે તૈયારી કરી શકો છો અને સારા એવા માર્ક્સ તમે લઈ શકો છો, એ આજના વિડીયોમાં આજે હું તમારી સાથે ચર્ચા કરીશ. ચાલો, જો તમે નવા છો આપણી યુટ્યુબ ચેનલ પર તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા ખાસ મિત્રોને શેર કરજો. અને જો તમે વાલી તરીકે આ વિડીયો જોવો છો તો તમારા બાળકને બતાવો કે કઈ રીતના તમે માર્ક્સ કવર કરી શકો છો. ધોરણ 10ની જે અત્યારે એસએસસીની બોર્ડની પરીક્ષા આવશે ફેબ્રુઆરી મંથમાં, એ પાસ કરવાની કંઈ હાર્ડ નથી. માત્ર તમે એને વ્યવસ્થિત રીતના જુઓ ને તો તમને ખબર પડી જાય કે એકચ્યુઅલી એક્ઝામમાં પાસ કઈ રીતના થવાનું છે. કારણ કે એક્ઝામની પેટર્ન સાવ એટલી સહેલી છે ને કે તમારે ફેલ થવાનું બહુ અઘરું છે જ નથી. બરાબર? સારું, ચાલો તો આપણે જોઈશું કે સૌપ્રથમ વિષયો વાઇઝ કે કેટલા કયા વિષયમાં કઈ રીતના તમારે મહેનત કરવાની રહેશે એના પર આપણે ચર્ચા કરીશું. Let's go, start કરીએ. ચાલો, તો પ્રથમ વિષય તરીકે આપણે ચર્ચા કરીશું તો કયો વિષય છે? આ સામાજિક વિજ્ઞાન છે. હવે સામાજિક વિજ્ઞાનમાં તમારે માર્ક્સ કવર કઈ રીતના કરવાના રહેશે? તો પ્રથમ 1થી 24 છે, બરાબર? 1થી 24 પ્રશ્ન હોય છે, એમાં દરેક એક એક ગુણના હોય છે. કેટલા? એક એક ગુણના હોય છે. તો યોગ્ય જોડકા જોડો, બરાબર? 1થી 5 નંબરનો હોય છે યોગ્ય જોડકા જોડો. પછી હોય છે ખરા કે ખોટા, એ 1થી 60માં હોય છે. ખાલી જગ્યા પૂરો 11થી 15માં છે. એમસીક્યુ હશે, જે 5 એમસીક્યુ હશે, 5 ખાલી જગ્યા હશે, 5 ખરા ખોટા છે અને 5 જોડકા જોડો છે, બરાબર? અને એક બે શબ્દમાં જવાબ આપો એ 21થી 24 હશે. ખ્યાલ આવી ગયો? હવે આમાંથી જો તમારે પાસ થવા માટે કેટલા માર્ક્સની જરૂર હોય છે? તો 27 માર્ક્સની તમારે પાસ થવા માટે જરૂર હોય છે. કેટલામાંથી? તો 80 માર્ક્સમાંથી તમારે પાસ થવા માટે 27 માર્ક્સની જરૂર છે. શું ના આવી શકે? જેમાં સામાજિક જેવા વિષયમાં તો કોઈ ફેલ થવાની જરૂર જ નથી. હું તમને સિમ્પલ વસ્તુ સમજાવું છું. તો અહીંથી તમારે મિનિમમ તમે 24માંથી ન કરતા તમે 10 માર્ક્સ પણ લઈ આવો ને 10 માર્ક્સ ખાલી લખવાની જરૂર છે. આમાં સીધું લખો, તમારા 10 માર્ક્સ ના આવે જો તમારી વર્ષની પ્રિપેરેશન હોય તો. સો અહીંથી તમારા 10 માર્ક્સ લાવવાના રહેશે. હવે આ છે, આ જે વિભાગ બી છે એ 18 માર્ક્સનો છે અને વિભાગ સી 18 માર્ક્સનો છે. ટોટલ 36 માર્ક્સ થયું અને પેલા 24, બરાબર છે? એટલે ટોટલ આ 60 માર્ક્સ થઈ ગયા અને 70 અને 80 વિભાગ ડી. તો આમાંથી ટોટલ 36માંથી તમારે વધારેમાં વધારે 20 માર્ક્સ જેટલા લાવવાના રહેશે. કેટલા માર્ક્સ? 20 માર્ક્સ. તો ટોટલ 30 માર્ક્સ તો તમારા આ બે વિભાગમાં થઈ, વિભાગ અને બીમાં તમારા 20 માર્ક્સ થઈ ગયા છે. વિભાગ બી અને સીમાંથી તમારા 20 માર્ક્સ થઈ ગયેલા છે. હવે બચ્યું વિભાગ ડી, એમાંથી તમારે ઓછામાં ઓછા 10 માર્ક્સ લાવવાના રહેશે. તો તમારો ટોટલ 40 જેટલા માર્ક્સનું આખું કવર થઈ ગયું. કેટલા? 40 જેટલા માર્ક્સનું. પણ આ વસ્તુ કોના માટે છે કે જેણે માત્ર તૈયારી લિમિટમાં કરેલી છે અને જેને એવું લાગે છે કે હું ફેલ થઈ જઈશ. સો આ ગણતરી તમારા માટે છે, બરાબર છે? હવે હું ગણતરી કોના માટે કરું છું કે જેની પ્રિપેરેશન સારી છે, જૂન મહિનાથી લઈને ટિલ દુ એક્ઝામ સુધી જેની પ્રિપેરેશન સૌથી સારી છે એના માટે છે. એ વ્યક્તિ શું કરી શકે છે? તો ચાલો એના વિશે હું સમજાવું. એના 1થી 24 માર્ક્સમાં તો ઘણું સારા માર્ક્સ આવી શકે છે, બરાબર છે? અરાઉન્ડ 15 માર્ક્સ, 20 માર્ક્સ પણ આવી શકે છે અને 15 માર્ક્સ પણ એના આમાં આવી શકે છે, બરાબર છે? હવે 18 માર્ક્સમાંથી ઓછામાં ઓછાના 10 માર્ક્સ તો પાક્કા જ છે, because વિધાનોવાળા પ્રશ્ન નથી, એક એક માર્ક્સના, સોરી, 13 પરથી કોઈ પણ આપણે 9 પ્રશ્ન લખવાના છે, એટલે એક પ્રશ્નના 2 માર્ક્સ રહેશે, બરાબર? આમાંથી 5 પ્રશ્ન લખે ને તો પણ એને જવાબ આવી જાય. કારણ આપવાના અને ટૂંકમાં જવાબ આપવાના, આ વસ્તુના આમાં રહેશે. આમાંથી 10 માર્ક્સ આરામથી કવર થઈ જાય. હવે બીજા આમાંથી શું છે કે 9માંથી કોઈ પણ 6 પ્રશ્ન લખવાના હોય, બરાબર છે? 6 પ્રશ્ન લખવાના હોય. મારે એવું કેવું છે, આમાં 6 નથી, હવે 4 પ્રશ્ન લખ્યા છે, બરાબર? 4માંથી એને આમાંથી પણ 10 માર્ક્સ મળી જશે, સરસ મજાના, બરાબર છે? આમાંથી પણ 10 માર્ક્સ મળશે. હવે બીજા આ વસ્તુ છે, લાંબા પ્રશ્નમાં શું છે કે 4 પ્રશ્ન લખો, 4 નહીં, હું કહું છું 3 પ્રશ્ન તે લખ્યા અને ચોથો તારો વ્યવસ્થિત નથી લખ્યો, છતાં પણ તારા 20માંથી જોઈએ તો 4 તારી અને 12 માર્ક્સ તારા આરામથી આવી જાય છે. તો વિચાર કર, 1 2 3 4, 4 અને 40 માર્ક્સ ને 5 45 ને 46 47 માર્ક્સ તારા આમાં આવી જાય. માનને ચાલ 50 માર્ક્સ તમારા આમાંથી આવે છે, પ્લસ ઇન્ટરનલમાં તમારા 20માંથી 15 માર્ક્સ આવે ને તો પણ તમારો 65 માર્ક્સ તમારા થઈ જાય છે. તો આ રીતના તમે જો ગણતરી કરીને પ્રિપેરેશન કરશો તો પાસ થવાની ચાન્સીસ વધી જશે, હું એવું માનું છું. કેમ કે જો અહીંયા જે તમારો ચોથો પ્રશ્ન છે એ નકશાનો રહેશે, અહીંયા વિભાગ ડીમાં એ નકશો આવી જશે અને બીજા એક બે પ્રશ્ન હશે તમારા પરીક્ષામાંથી પૂછાયેલા પ્રશ્ન હશે, એમાંથી જ પ્રશ્ન રહેશે. તો તમે આરામથી વિષયમાં પાસ થઈ શકો છો. તો આ થઈ સામાજિક વિજ્ઞાનની કઈ રીતના તમે આખું માર્કિંગ કરી શકો છો એની વાત આપણે આમાં કરેલી છે. હવે વાત કરીશું અંગ્રેજીમાં. અંગ્રેજી ઘણી વખત વિદ્યાર્થીઓને બહુ હાર્ડ વિષય લાગે છે, પણ તમે જો આમાં મેનેજમેન્ટ કરીને વ્યવસ્થિત ના લખશો તો તમે સારી રીતના આમાં લખી શકો છો. અહીં તમને પાર્ટ જે આપેલો છે અંગ્રેજીનો એની વાત કરું તો સમજ આધારિત, જ્ઞાન આધારિત અને ઉપયોજન આધારિત તમને પ્રશ્નો પૂછવામાં આવે છે. ઉચ્ચ વિચાર કૌશલ્યમાં આવશે સોજોની વિશ્લેષણમાંથી 20 અને અનુમાન અને મૂલ્યાંકનના 6, આમ ટોટલ તમારું આખું 100 માર્ક્સનું પ્રિપેર થાય છે અને તમારું આ 80 માર્ક્સનું આખું ટોટલ કવર થઈ જાય છે. આ રીતનું આખું પેપરનું જે આયોજન હોય છે એ રીતનું હોય છે. હવે ગુણભાર જોઈ લઈશું તો હેતુલક્ષી પ્રશ્નો 24 માર્ક્સ, બરાબર છે, જે સેમ એના જેવું જ છે. ટૂંક જવાબવાળા પ્રશ્નો છે એવો છે. પછી SA 2, SA 3 2 અને 1 2 બંને આવી જાય છે, બરાબર છે. કુલ પ્રશ્નોની સંખ્યા આ વિભાગ છે એમાં કુલ પ્રશ્નોની સંખ્યા તમને 32 જોવા મળશે, બરાબર છે. એમાંથી કેટલા લખવાના છે એ અલગ વસ્તુ રહેશે, પણ ગુણ તમારા 34 રહેશે. તમારા પાસિંગ માર્ક્સ લાવવાની આમાંથી તમારા બહુ ઓછા માર્ક્સ આવશે, પણ તમારા નિબંધ લખવાના છે અને વિસ્તૃતવાળા પ્રશ્નો છે એમાંથી તમારે માર્કિંગ ખેંચવાની ખાસ જરૂર રહેશે, બરાબર છે. હવે તમારા વિભાગ પ્રમાણે ગુણ જો તમને જોઈતું હોય તો મેન અને જો, બરાબર છે, તો આ માર્ક્સ તમારે ખેંચવાના, સપ્લિમેન્ટરી વ્યવસ્થિત રાખવાની તમારે, બરાબર છે. એટલે તમારું લખાણ આ ખાસ જવાનું અને અનસીન, તમે કોઈ પણ વસ્તુ લખો છો તેમાં છેકછાક નહીં કરો. લખાણ વ્યવસ્થિત હશે તો તમારા કોઈ પણ જે ભાષાના વિષયો છે ને એમાં તમને માર્ક્સ સરસ મળી જશે, બરાબર છે. ભાષાના વિષયો એટલે ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી અને સંસ્કૃત, આ ભાષાના વિષયો છે, એમાં તમારું પ્રિપેરેશન સારી હશે તો સારા માર્ક્સ તમને મળી શકે છે, બરાબર છે. સો I hope તમને અંગ્રેજીમાં આખું તમને ખબર પડી ગઈ હશે કઈ રીતના આખું એમાં કરવાનું હોય છે, બરાબર. સો નેક્સ્ટ જોઈએ, અહીં જોઈશું સેક્શન વાઇઝ ઇંગ્લિશમાં શું આવે છે, કયા પ્રકારના પ્રશ્નો આવે છે એને જોઈશું. જો ઇંગ્લિશમાં ગ્રામરનો જે ભાગ છે, ઇનડાયરેક્ટ સ્પીચ છે, આ ગ્રામરનો ભાગ છે વિભાગ ડી, એમાં તમારે ખાસ ફોકસ કરો, જે તમને આવડે છે એના પર જ ફોકસ કરો, બીજું રહેવા દો. હું તો એવું કહું છું કે આખે આખું લખો, 80 એ 80 માર્ક્સનું કવર કરી નાખો, એક પણ માર્ક્સનું બાકી નહીં રહેવા દો, એક પણ માર્ક્સનું બાકી નહીં રહેવા દો, તમે આખે આખું છાપી જ નાખો, બરાબર છે, આખે આખું છાપી જ નાખો.
કંઈ છોડવાનું નહીં. ચલો વાત કરીએ સેક્શન એમાં શું પૂછ્યા છે. કોમ્પ્રિહેન્શનમાંથી પ્રશ્નો આવે છે, શોર્ટ નોટમાંથી આવે છે, બરાબર પ્રશ્નો, અને કન્ટેન્ટ બેઝડ ટ્રુ કે ફોલ્સ, બરાબર? સાચા ખોટા તમારે કેટલા માર્ક્સના આવશે? 4 માર્ક્સના ખોરા ખોટા આવે છે. પછી કોમ્પ્રિહેન્શનમાંથી 10 માર્ક્સનું આવે છે અને શોર્ટ નોટ લખવાની હોય છે, ક્વેશ્ચન બેઝડ હોય છે, બરાબર? એ તમારી 3 માર્ક્સની આવશે. તો તમારો પાર્ટ 1 છે, બરાબર? પાર્ટ 1 10 ને 10, 4 ને 4, 1 17 માર્ક્સનો તમારો પાર્ટ એ આવે છે, બરાબર છે? એમાંથી તમારે લખવાનું છે. સેક્શન બીમાં શું આવશે? એ ફરી આવે છે, કોમ્પ્રિહેન્શન આવે છે, પોએમ આવશે, એ 3 માર્ક્સનો આવશે. પછી રીડિંગ કોમ્પ્રિહેન્શન, સપ્લિમેન્ટરી રીડર, એના 5 માર્ક્સ આવે છે, બરાબર? કોમ્પ્રિહેન્શન નોન વર્બલ આવશે, એમાંથી તમારા 5 માર્ક્સનો આવે છે. પછી આ પ્રશ્નો વિકલ્પમાં દ્રષ્ટિ વિદ્યાર્થી માટે પણ હોય છે, તે એ અલગ વસ્તુ છે. પછી રીડિંગ કોમ્પ્રિહેન્શન અનસીન વિદ્યાર્થીઓ છે એમના, તો એ આપણે અનસીન જે જોઈ નથી શકતા એમના માટે હોય છે. સો વિભાગ બી પણ તમે સારી રીતના લખી શકો છો જો પ્રિપેરેશન સારી હશે તો. હું તમને અમુક કોમ્પ્રિહેન્શન અને જે વાંચીને લખવાના પ્રશ્ન છે એ બધા તમને હું સારી રીતના સમજાવીશ કે જો તમને વ્યવસ્થિત વાંચતા નથી આવડતું તો હું પ્રશ્ન કઈ રીતના લખી શકું એ પણ હું તમને સમજાવીશ. પછી સેક્શન બી સી આવે છે, એમાં શું આવે છે? આઈડેન્ટિફાઈ the function, જે ઓબી જે છે મેચ થતા કોલમ્સમાંથી તમારે એને સિલેક્ટ કરવાનું અને લખવાનું રહેશે. પછી કમ્પ્લીટ the dialogues, જે વાક્ય ખાલી છે પૂરા કરો. કમ્પ્લીટ the sentence, જે વાક્ય છે એને પૂરું કરો. વોકેબ્યુલરી છે, કમ્પ્લીટ the paragraph, para જે બ્લેન્ક હશે એમાં તમારે ટેક્સ્ટ લખવાનું છે, 3 3 માર્ક્સનું હોય છે. ટેન્શન લેવાની કોઈ જરૂર નથી, લખી લખો વ્યવસ્થિત અક્ષરથી બધું જ, અને જે આન્સર લખો છો એની નીચે આ રીતના અંડરલાઈન કરવાનું, એ હું શીખવીશ તમને, બરાબર છે? ફાઇન્ડિંગ the nearest meaning, તો સો નિયરેસ્ટ મિનિંગ તમારે આમાં શોધવાનું રહેશે કે નીચે નજીકનું શું છે. ધારો કે હું તમને એક વસ્તુ લખું, કેટ, ડોગ, કેટ, ડોગ ને ટાઈગર, બરાબર છે? ચલો હું તમને સમજાવું. કેટ, ડોગ, ટાઈગર, નીચે ઓપ્શન છે તમારી પાસે કાવ, બફેલો એન્ડ લાયન. તો એનો જવાબ શું આવશે? આ બધા જે છે પાલતુ પ્રાણી છે અને ટાઈગર છે જંગલનો પ્રાણી છે અને આપણે પાડી શકતા નથી, એની સાથે શું આવશે? લાયન આવશે. આ બધી વસ્તુ છે જે એને સાથે મેચ કરતું હોય તે આ રીતના બધું આવે છે. હવે સેક્શન ડી ની વાત કરીશું તો સેક્શન ડી માં શું છે? ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ સ્પીચ. અહીં તમારે ગ્રામર જોવાનું રહેશે, કન્જક્શન આવશે. Do as a ડાયરેક્ટમાં તમારે જે ડાયરેક્ટ છે એને ચેન્જ કરવાનું રહેશે, વોઇસ ચેન્જ કરવાનું રહેશે, આ બધું આવે છે. સિલેક્ટ the question, એ બધા આમાં આવે છે, એ ગ્રામરનો ભાગ છે, એ પણ હું તમને સારી રીતના શીખવીશ. પછી આવે છે સેક્શન ઈ, જે મોસ્ટ ઇમ્પોર્ટન્સ છે. ઇફ તમને તમારું અંગ્રેજી સારું છે તો તમે વ્યવસ્થિત લખી શકો છો, બટ તમારું અંગ્રેજી સારું નથી, માંડ વાંચી શકો છો, તો એમના માટે મારે એક જ વસ્તુ છે, પરીક્ષામાં દરેક વખત આ વખત પૂછાતા જે તમારા નિબંધ છે, લેટર્સ છે, એ તમે ચેક કરી લો. જો ઈમેલ દર વખતે પૂછાય છે, છૂટા હાથે 5 માર્ક્સ લઈ લો. કોઈ પણ ઈમેલ હોય લખી નાખો. એક વસ્તુ યાદ રાખજો, ઈમેલનું ફોર્મેટ સેમ છે, કોને મોકલવાનું છે પણ ત્યાં આપેલું જ છે, બસ લખી નાખો તા. એ ઈમેલ લખતા હું શીખવીશ પરીક્ષામાં ઈમેલ કઈ રીતના લખવાનું એ, બરાબર છે. આ વસ્તુ છે, એક પેરેગ્રાફ રાઇટિંગ આવે છે, એસે રાઇટિંગ ને બધું આવે છે આમ, બરાબર. તો I hope તમને અંગ્રેજીમાં પણ ખ્યાલ આવી ગયો છે કઈ રીતના લખવાનું છે. હું ખાલી જે હાર્ડ વિષય છે એની જ ચર્ચા કરવાનો છું, બીજું કોઈ ચર્ચા કરવાનો નથી, બરાબર. તો ગણિતનું થઈ ગયું, સોરી સામાજિક વિજ્ઞાનનું થઈ ગયું, અંગ્રેજીનું થઈ ગયું. હવે વિજ્ઞાનનું જોઈ લઈશું. તો વિજ્ઞાનનું શું છે, 24માં તમારા ખરા ખોટા આવશે. વિભાગ બીમાં 2 ગુણના 13 પ્રશ્ન, 9 પ્રશ્ન લખવાના, એટલે ટોટલ તમારા 18 આવી જશે. પછી 18 માર્ક્સના છે એ બરાબર, એમાં 3 9 પ્રશ્ન લખવાના, એટલે તમારા 3 ગુણના 9 પ્રશ્ન, 6 પ્રશ્ન તમારે લખવાના, 9માંથી 6 કોઈ પણ લખવાના, એટલે તમારે ટોટલ 18 માર્ક્સનું થઈ જશે. પછી વિભાગ ડીમાં શું છે, લાંબા 4 માર્ક્સના 4 ગુણના પ્રશ્નો છે, કુલ 8 પ્રશ્ન આપવામાં આવશે, એમાંથી તમારે 5 પ્રશ્નોના જવાબ લખવાના રહેશે, એટલે ટોટલ તમારા 80 માર્ક્સ થઈ જશે. તો આમાં પણ તમને આમાં ઓછામાં ઓછા તમે 15 માર્ક્સ ખેંચી લાવશો, બરાબર છે. 2 ગુણ છે, 18માંથી તમારે 10 માર્ક્સ લાવવાના રહેશે, બરાબર. અને આ બીજા 3 માર્ક્સના છે, એમાંથી તમે 4 પ્રશ્ન લખો તો પણ તમારા 4 તારી 12 માર્ક્સ આમાં આરામથી આવી જાય. તો 15, 10, 12 અને આમાંથી જે 20 પ્રશ્નો છે આમાંથી તમે 10 માર્ક્સ લઈને આવો તો 1, 2, 3, 4, 5 અને આરામથી 50 માર્ક્સ તમારા આવી શકે છે. પ્લસ તમારા ઇન્ટરનલ માર્ક્સ અને 15 માર્ક્સ મળે તો 65 માર્ક્સનું તમારું રિઝલ્ટ સરસ મજાનું બની શકે છે. હું હજુ પણ ફોકસ કરું છું કે તમારે લખવા પર જ ફોકસ રાખવાનું, વ્યવસ્થિત લખો તો જ તમને સારા માર્ક્સ મળી શકે છે, બરાબર. હવે વાત કરું છું બેઝિક ગણિત. બેઝિક ગણિતમાં સાવ સિમ્પલ બુદ્ધિ ચલાવો, 24 24 બધા પ્રશ્ન અટેમ્પ કરો, આવડે કે ન આવડે લખી નાખો. વિભાગ બી 18 માર્ક્સનું છે, બરાબર. દરેકના 2 ગુણ. દાખલો જેટલો આવડે એટલો લખો, અડધો તો લખો, ખોટું થઈ જાય છેકવાની કઈ જરૂર છે નથી, માત્ર એક સીધી લાઈન દોરી દો ઉપર નીચે સરસ મજાના પ્રશ્નો લખીને. જેટલું છેકછાક કરશો એટલો ગણિતમાં તમારો ખરાબ લાગશે, બરાબર. તમારે મહેનત ઉપરના આ 18 માર્ક્સ, 24 18 માર્ક્સના છે, આ 36 માર્ક્સમાંથી તમારે મહેનત કરવાની રહેશે. ટોટલ તમારે 60 માર્ક્સમાંથી માર્ક્સ ખેંચવાના રહેશે. જે આ છેલ્લા દાખલા છે એમાં પ્રમેય આવે છે, એટલે તમારા આમાં 8 માર્ક્સ કવર થઈ શકે છે સારી રીતના, બરાબર. આ વસ્તુ થઈ ગઈ ગણિતની, બરાબર. I hope તમે સમજી ગયા છો. જો તમારે વિગતવાર સમજ નથી પડી તો પ્લીઝ કોમેન્ટમાં જણાવજો કે આ વિષય મને સમજણ નથી પડી, તો હું ફરીથી એક રીલ્સ બનાવી દેવા દરેક વિષય માટે અલગ અલગથી.
વ્યવસ્થિત અને સારી રીતના તમે શું કઈ રીતના લખી શકો છો એ રીતના હું તમને આગળ સમજાવીશ. જો વિડીયો, મારી માહિતી તમને ગમી હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને જે કોઈ તમારા મિત્રો તૈયારી કરે છે એમના સુધી પણ આ પહોંચાડી દેજો. બરાબર છે? જ્યાં સુધી તમે માળખાની તૈયાર વ્યવસ્થિત અભ્યાસ નહીં કરશો ને ત્યાં સુધી તમને માર્ક્સ ખેંચવાનું કે માર્ક્સ હું કઈ રીતના લઈ શકું છું એ તમને ખ્યાલ આવશે નહીં. બરાબર? જો અત્યારે એસએસસીમાં પાસ થવું અઘરું બિલકુલ નથી. જો તમે વ્યવસ્થિત માળખાનો અભ્યાસ કરીને મેનેજમેન્ટ કરશો તો બધી વસ્તુ શક્ય છે. બરાબર? I hope તમને વિડીયોમાં ગમ્યું હશે કે સરે એક્સપ્લેન કઈ રીતના કર્યું છે. જો તમને મારી માહિતી ગમી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. Thank you. જય હિન્દ, જય ભારત.